તો હાલો ડાયરા, રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, વાગી ગયા છે બપોરના 11:30 અને આપણે અત્યારે થોડી વાર વરસાદ પડે ને વરસાદ બંધ થયો એટલે આપણે છાંટી રહ્યા છે ખાતર. આ તગારું ખાલી કરી નાખીને ખાતર મૂકીએ છે. અને આપણો પાલક કંઈક આવો છે અને ખાતર વાતર પોંખીને થોડાક બે દાડામાં સારો થઈ જાય અને એની થોડી તાકાત મળી જાય એ માટે જો ખાતર બાતર પંખીને મસ્ત મસ્ત સારો જો આવો નવો નવો પાલક થઈ ગયો છે. જ્યાં થોડું નીંદવાનું પણ છે, થોડું થોડું ઘાસ સાફ કરી કે આપણે ત્યાં તુવેર ઘણી બધી ઉગી ગઈ છે, ઘણી બધી તુવેર પણ થઈ ગઈ. હાલો હવે જોઈએ નહીં, આપણે ખાતર છાંટી દઈએ પહેલાં ફટાફટ અને પછી મળીએ આગળ. હાલો જલ્દી જલ્દી ખાતર છાંટી દઈએ, નીંદવાનું પણ છે. એક તગારું તો ખાલી થઈ ગયું ને પછી યાદ આવ્યો કે આપણે વિડીયો બનાવવાનો, તો યાદ આવી ગયું તો વિડીયો બનાવી નાખીએ. તો ચાલો મળીએ પછી. આ રીતનો આપણો પાલક છે, જોઈ લો. આ રીતનો આ પાલક છે આપણે, સરસ મજાનો પારા પર વાવેલો છે પાલક. અને આજનું મોસમ છે વાદળછાયું, સારું વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ. આ રીતનો મસ્ત સારો પાલક છે આપણો. આછો છે પણ આછો પાછો ના પડે એટલે સરસ મજાનો પાલક ખીલી રહ્યો છે, જો મસ્ત સારો. અને આગળ તમને દેખાડું, આ છે આપણો મોટા ભાઈ ધીરુભાઈનો પણ પાલક સારો એવો થઈ રહ્યો છે. જો જો સરસ મજાનો એવો પાલક છે. અને ચોમાસામાં આપણે આવી પારા કરીને વાવીએ તો પાલકમાં નુકસાન ઓછું આવે, પાણી ભરી જાય એટલે પારા પર રહી જાય પાલક, એટલે આવો રીતનો પાલક છે. અને આ છે આપણી વાડી આખી. અને હા મિત્રો, આપણે હજી આગળ એક બીજું એક ટેકરા પર મેં ખેતર છે, ત્યાં થોડોક પાલક આવ્યો છે, ભાજી બાજી વાવી. તો હાલો તમને બધું દેખાડું કે રીતનું છે. અત્યારે પેલા ભાઈ મારો સારો આવે છે ગાડી લઈને, પછી આપણે જાય ખાતર લઈને જવાનું છે, ખાતર લઈને ખાતર પૂંખવા. આજનું કામ આપણું ખાતર જ લાગશે અને ખાતર બાતર નાખી દઈએ એટલે જલ્દી જલ્દી તાકાત આવી જાય. નર્મદા ફોર્સ આપણે ખાતર નાખી રહ્યા છે. મળીએ પછી. હાલો જય, પેલો હારો પણ આવી ગયો. હા આવી ગયા, હાલો જય આવી ગયા. આપણે જઈએ હવે ફટાફટ. જાય આપણી વાડીમાં જો નારા ભાજી પણ છે, અત્યારે ભાઈની ભાજી થઈ ગઈ છે સારી એવી. હાલો પછી મળીએ આપણે આપણી વાડી. આજનું મોસમ વાતાવરણ તો કંઈક આવું સારું જ છે, વાદળા આવે અને ધીમો ધીમો વરસાદ આવે, એટલો ખાસ વરસાદ આવતો નથી. આ રીતનું છે આપણે વાતાવરણ, વાદળછાયું. કાંઈ નહીં, 2 દિવસની રજામાં થોડો થોડો પડી ગયો વરસાદ. હા હા, મોસમ કેટલો મસ્ત, તમને વાદળ દેખાઈ રહ્યો છે. આપણે હું પણ જોઈ રહ્યો છે વાદળમાં ચોખ્ખા એકદમ દેખ રહ્યો, કેવો એકદમ વાદળી વાદળી વાદળ દેખાય છે. અહીંયા આપણે વૈદેહી હાઈટ છે અને આ વૈદેહી હાઈટ, પેલું 2 અને આ 1 છે, બે વૈદેહી હાઈટ છે. આ રીતનો આપણો મસ્ત સારો દેખાય છે વૈદેહી હાઈટ. કેટલો મસ્ત સીન આવી રહ્યો છે, મજા આવી જાય હો. રિક્ષા પણ જઈ રહી છે, રસ્તો બહુ જ ખરાબ થઈ ગયો છે અહીંયા. હાલો મળીએ પછી આપણે આગળ વિડીયોમાં.
આપણા નવી વાડીમાં પોખી રહ્યા છે ખાતર. આ ખાતર નાખી ગયા. આપણો પાલક આ 12 દિવસ થઈ ગયા. 12 દિવસમાં આવડો આવડો પાલક થયો અને આજે આપણે ખાતર નાખી દઈએ. આપણે આગળ આ ભાજી નાખેલી છે. આ પાછળની સાઈડમાં પાલક નાખેલો છે, ઓલી સાઈડમાં પાલક છે, ધાણા છે. બધું બતાડું તમને થોડી વાર પછી. હવે ખાતર મૂકી દઈએ. હાલો ખાતર. આપણા 12મા દિવસે પાલક કંઈક આવો દેખાય છે. એ સરસ મજાનો પાલક થઈ રહ્યો છે આપણો. અમારી આશાનું કિરણ, અમારી મહેનતનું ફળ તૈયારી છે.
હે?
બોલ.
હા, પડી હે પણ પકો નાખવાનું કે હે, બીજી જેમ નાખવું હોય તો નાખી જાય.
હા લે આવતાર ફટાફટ હે.
કેટલી? 1 કિલો જેવી લાવીને આજુ ધારમાં નાખ્યું હોય તો નાખી દે, પાછું 2 કિલો લેતા લાવી થઈ રહ્યા બની 2 કિલો.
ખાતર છાંટી દીધું હે પાલકમાં, સારું ખાતર છાંટી દીધું. અને આ જો ભાજી પણ આવી સરસ મજાની દેખાઈ રહી છે. નાની છે ભાજી, દેખાશે તો ઓછી લાલ લાલ દેખાતું હશે. જયેશ અમારે જો મેથી ખોડો બેસી જાય. જયેશ, કેવી મેથી આજ ભજીયા કરવાના કઢી કરી?
આજે ભજીયા કરવાના.
આજે ભજીયા કરશું રહ્યા મેથીના. આપણે આ બે ક્યારા મેથી વાવી હતી, નાની નાની થઈ ગઈ છે, હવે ઉખડ લેવાની એને. અને હાલો તમને દેખાડો આગળ આ આપણે ભાજી કેવી છે અને ધાણા કેવા છે એ બતાડો. ચપ્પલ કાઢી નાખો કારણ કે ભાંગી જાય. જો ભાજી પણ દેખાઈ રહી છે સારી એવી છે ને, સરસ મજાની ભાજી છે. આપણે આમાં પણ ખાતર પાણી કરી નાખશું. અને અમુક તો હજુ આવી નાની નાની ઘણી ભાજી આપણે આવી ઉગતી આવે છે. અને આ બધું આવ્યું છે, આ લાલ લાલ દેખાય બધી ભાજી છે. અને ધાણા તમને દેખાડો, આ સાઈડ ધાણા વાવેલા છે થોડા ઘણા. આ બધું જેટલું થાય એટલું. આ સાઈડના આપણા ધાણા છે, આ દેખાઈ રહે. આ બધા ધાણા ઉગી ગયા છે સરસ મજાના. જો આ તો ધાણા ઉગી ગયા છે મસ્ત હારા, જે થાય તે. ભાજી પણ વાવી છે. અને આવી જો પારા પર વાવેલું છે એટલે પાણી બધું નીચે પડી જાય એટલે માલને કંઈ તકલીફ ના આવે. આ રીતનું છે આપણે. આજે ધાણા આપણે જો મસ્ત હારા ઉગી ગયા છે ધાણા પણ. અને આગળ ઓલા કણ પારા કરીને મૂરા પણ વાયા છે. જો આવી આવી મેદાનમાં એક આપણે મેદાન ખાલી પડ્યું છે, એમાં આગળ ટેકરો હતો એટલે પાણી એ અત્યારે કંઈ યુઝ કરે એવું નથી, એટલે આ ટેકરામાં વાયું છે. અહીંયા પણ ધાણા ઉગી ગયા સારા. મૂરા જોઈએ, મૂરા ઉગ્યા કે નહીં. ભાજી પણ સારી દેખાય છે.
થઈ જાય ટૂંક સમયમાં. મુરા હજી ઓટો નથી ને ઈશ્વર લાગે. હા, મુરા પણ ક્યાંક ક્યાંક દેખાય જો. આ છે, આ આપણે આપણા મુરા દેખાય છે. મુરા પણ ઉગી ગયા, ધીમે ધીમે ઉગી જશે. આમાં બે ચાર પારી કરી અને આટલામાં મુરા વાવ્યા છે. ત્યાં સામે દેખાય આપણો લીલો લીલો પાલક છે. આ બધું આવી રીતે ઉદળ ખેતી કરી છે. જો બની જાય તો આપણું કિસ્મત. બાજુમાં આવો ખાડો ભર્યો છે પાણીનો, એટલે વાંધો નહીં, ચોખ્ખું પાણી, વરસાદનું જ પાણી. અને જયેશ મેથી ઉખાડે તો આપણે હાલો ફટાફટ મેથી ઉખાડી નાખીએ અને ઘરે જઈને બનાવીએ કંઈક ભજીયા વજીયાનો પ્રોગ્રામ. મેથી બનાવીએ, મેથીના કંઈક શાક બનાવીએ, કઢી બનાવીએ. જયેશ જો બેઠા છે વાટ જોઈને, પણ મને રસી તો લઈ આવવા દે. તો મિત્રો એક ડિસાઈડ લઈએ છે કે આપણે આમાં મેથી મોટી કરવી છે કે નાના નાના ગોટા કરવા છે. જયેશ, શું ઈરાદો?
તમારી ઈચ્છા.
મેથીના ગોટા કરવા છે કે મેથી તો આમ તો નાની છે, ચાલે એવી છે, ગોટા બને એવી છે. જયેશભાઈનો વિચાર એવો છે કે થોડીક મોટી થવા દઈએ કે. હાલો તારે મોટી થવા દઈએ, પણ ત્યાં પડે છે યાર, જુઓ ને થોડું ઘણું. કંઈ વાંધો નહીં. જો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. આપણી ચેનલમાં બધા તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો.
અમારી વાડીમાં લોખંડ નહીં મળે.
એ તો ભંગાર થયા કરે, એવું કશું નહીં. તો હાલો હવે પછી મળીએ. આ રીતની હતી આપણી વાડી, આવી રીતની છે. કરીએ છે વાડી, મહેનત કરીએ છે, મહેનત ચાલુ રાખશું રહ્યા. આપણું કિસ્મત પણ સાથ દેશે રહ્યું અને આપણે પણ મહેનત કરતા રહેશું.
એક મેન સુવિધા પાણી.
હા, એક તો પાણીની સુવિધા, મેં ક્યારનું કીધું પાણીની સુવિધા છે એટલે વાંધો નહીં. હાલો પછી મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ સીતારામ, જય માતાજી. મળીએ બીજા નવા વિડીયોમાં.